ખેડૂત મિત્રો, આજે તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે બાર વાગ્યે અને ચાલીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ છાસઠના ઘટાડા સાથે સત્યોતેર પોઈન્ટ ઓગણચાલીસની આસપાસ ચાલી રહ્યો છે. અને આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો બસો એંસી રૂપિયા જેટલો ઘટીને સત્તાવન હજાર છસોની આસપાસ અત્યારે બાર વાગ્યે અને એકતાલીસ મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો પણ સાત રૂપિયા જેટલો ઘટીને પંદરસો આઠની આસપાસ અત્યારે બાર વાગ્યે અને એકતાલીસ મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન બે હજાર ચોવીસનો વાયદો પણ ચૌદ રૂપિયા જેટલો ઘટીને સિત્તાવીસો પિસ્તાલીસની આસપાસ અત્યારે બાર વાગ્યે અને એકતાલીસ મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. આજે તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવની આપણે વીસ કિલોના કપાસના ભાવની વાત કરીએ તો તેરસો પચીસથી ચૌદસો એકાણું સુધી કપાસના વીસ કિલોના ભાવ જોવા મળ્યા હતા અને ચૌદસો ક્વિન્ટલ જેટલી આવક રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવી હતી. આપણે મણમાં સમજીએ તો સાત હજાર મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ જેતપુર ચૌદસો એકોતેર, કાલાવડ ચૌદસો પંદર, મોરબી ચૌદસો ને છોતેર. ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, અમારા વિસ્તારમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ચૌદસોથી ચૌદસો પચાસની આસપાસ માંડ માંડ બોલાય છે. અમુક વિસ્તારોમાં ચૌદસો પચાસથી વધારે ભાવ બોલાતા હોય તો ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.